એ લોક કથા રે લાખણીઓ.
મારે કેવું તું કે એ વખતની વિશ્વ સુંદરી એટલે પિંગલા. એ વખતના વિશ્વ સુંદરી એટલે પિંગલા અને 92 લાખ માળવાનો ધણી એટલે ભરથરી. એ જો વફાદાર નો રહી ગયા હોય તો 35-35 રૂપિયાના પેટ્રોલ નાખી નીકળી જાય, હું રહી હગવાના હતા. દીકરીને બનાવટની વાતો છે, દીકરીઓને ભરોવાની વાતો છે. બાપને ઇજ્જતને હાચવી લઈજો. બાપને ખબર છે ઇજ્જત કેમ મેળવી, બાપને ખબર છે, હા માને ખબર છે કેટલા ઢેડા કર્યા, ક્યારે મળ્યું. હાચવી લેજો બાપ. બધું મળશે, ધન મળશે, દોલત મળશે, પૈસો મળશે, ભાગ્યમાં હશે તો. હા, આજે સાંપ્રતકાળની કઠિનાઈ છે. દીકરાનું માગું લઈને જાવ એટલે એમ કે તરત આમાવાળા અમારો હમણાં વિચાર નથી, પણ તે અહીં કેતી છે કે તમે કયો તે દી આવીએ, 3 વર્ષ ત્યાં કયો પેલો આ અમારો હમણાં વિચાર નથી તો કયો તે દી આવીએ. અને એમાં નક્કી થઈ જાય એટલે શરતો મુકાય, અમારી દીકરી આમ નહીં કરે, અમારી દીકરી આમ નહીં કરે, અમારી દીકરી આમ નહીં કરે, અમારી દીકરી ખેતરે નહીં જાય, અમારી દીકરી વાડીએ નહીં જાય, અમારી દીકરી મૂલ નહીં કરે, અમારી દીકરી વાહિંદા નહીં કરે, અમારી દીકરી જાડા લુગડા નહીં પહેરે, અમારી દીકરી ડ્રેસ પહેરશે, અમારી દીકરી સિટીમાં રહે. જેટલા મા બાપ બેઠા છે ને એટલા ગાગિયા પરિવારને આંગણમાં આવ્યો છે એટલું પૂછું, જેટલા બેઠા છે એટલા પૂછું, તમે વિધાતા છો? તમે વિધાતા છો? તમે લેખ તમે એના લેખ લખ્યા છે? દીકરી હું દીકરીના બાપને કરવું પડ્યું. ગરજેહી અર્જુન હિજડો ભયો અરુ ગરજેહી ગોવિંદ ધન ચરાવે. ગરજે દ્રૌપદી દાસી ભઈ અરુ ગરજેહી ભીમ રસોઈ પકાવે. દ્રૌપદની દુલારી હતી ને તે વર વરદી હું દાસી થઈને રહી હતી. ભીમે વરદી રોટલા ઘડ્યા હતા. અને યાદ રાખજો, શાસ્ત્રીજીને પૂછી લેજો, જેટલી વધારાની કથા પૂછે. શાસ્ત્રોની માલિકો જ્યાં જ્યાં શરતી લગ્ન થયા છે ને એ દીકરી દુખી બહુ થયું. જ્યાં જ્યાં માવતરે શરત રાખી લગ્ન કર્યા ને દીકરી દુખી બહુ છે. મહારાજા જનકે શરત રાખી હતી ધનુષની પણત ચડાવે એને મારે જાનકીજી પરણે, રામે ચડાવી, જાનકી પરિણા, આખી જિંદગી જાનકીજી દુખી થયા. દ્રૌપદે પ્રતિજ્ઞા કરી હતી જે માછલીને આંખ વીંધે ને મારી દ્રૌપદી પરણે, અર્જુને વીંધી, દ્રૌપદી પરિણા, આખી જિંદગી દ્રૌપદી દુખી થયા. દમયંતીના બાપે પ્રતિજ્ઞા કરી હતી જેની માથે હંસલી કલક ઢોળે દમયંતી પરણે, એ કડક ઢોળ્યો, નળને પરણ્યા, એ આખી જિંદગી નળ અને દમયંતી દુખી થયા. જ્યાં જ્યાં શરત છે, હા સારું ઠેકાણું જોઈને દીકરીને દેવી એ બાપની ફરજમાં છે. અમારે કાબો પટેલ કહેતા, અમારા ભગતને બધા આવ્યા છે, મારા પુરુષ આમ દેખાતા જ નથી પણ બધા આવ્યા છે. અને છે ને ભગતને અમારે કાબો પટેલ એ બહુ બહુ સારું કાબામાં છે ને, એક વાત બહુ સારી કહેતા. ઘણા કહેતા હોય કે ફલાણા ઠેકાણ દીકરી દઈ દો ને ગોઠણે ગોઠણે જાહેર છે, એ કે ગોઠણે ગોઠણે જાહેર છે ના નથી, પણ કડે કડે કંકા હશે તી નીકળી જાહેર હું માથા મારવી.
તમે ભાઈ બેન ખાઈ શકતા હો, બાપ દીકરો બેન ખાઈ શકતા હો, કાકા ભત્રીજા ભેરા બેન ખાઈ શકતા હો, મામો ભાણેજ ભેરા બેન ખાઈ શકતા હો, આડો પાડોશી સંબંધી મિત્ર બેન ખાઈ શકતા હો, અને ખાધા પછી ટીકડી લેવી ન પડતી હોય અને હૈખે નીંદર આવી જતી હોય, તમારા સુખીઓ જગતના પટમાં કોઈ છે જ નહીં. સંપત્તિ છે ને એ સગવડતાની નિશાની છે, સુખની નિશાની નથી. હૈખે નીંદર તો જેને સારા કર્મ કર્યા હોય ને, 8 મહિના એવું કમાવો, 4 મહિના સુખ તમારા વીતે. શાસ્ત્રો કે 8 મહિના એવું કમાવો, 4 મહિના તમારા સુખેથી વીતે. આખો દી એવું કરો કે રાત તમારી સુખેથી વીતે, અને જીવન એવું જીવો કે મોત તમારું સુખેથી વીતે. આ રહસ્ય, આમાં લાંબુ ભૂટવાનું કઈ છે જ નહીં બાપા. જે ઘડીએ, જે પલે, જે સમય તમને જે પાત્ર ભજવવાનું આવે એ પાત્રને પૂરેપૂરો ન્યાય દઈ જાય એટલે તમે સંસાર સાગર તરી ગયા. આમાં લાંબુ ક્યાં કરવાનું છે? રોંઢાનું ટાણું, બાબા પાસે ડોહી ખાટલા પાસે ચા લઈને આવી, સતરીતી બહુ સાંભળ્યા જેવું છે. ચા લઈને આવી, આમ ચાની રકેબી ભરી દીધી ને પછી આમ ખાટલાને પાયે હાથ રાખીને બાબાને હાવ જોવાતું નથી. બાબો મીંડો આમ આમ કરવા, હા એ કે હમણાં શરીર કારું થતું જાય. હવે આને માંડવી ગયો તો તે દી પીઠી સોરી હતી એટલે જરાક ઉધરો લાગતો હતો, બાકી તો આવો જ હતો, જરાય આમાં ફેર જ નહોતો. હમણાં એ કે વાડીએથી આવ્યો તો થાકે લાગ્યો, એ થાક લાગ્યો એમ કીધું ને ડોહીને સહ ચડી ગયો, લાગે જ ને. આ 4 છોકરા, 4 વહુ, એના છોકરા, આ એને હાસવવા, આનું કરેલું તો ઓલાનું રે, ઓલાનું કરેલું તો ઓલાનું રે, આ તો ભાણું હસવાય નહીં. હે એક મારી વાત માનો ને, છોકરાને હોવ ને હોવ ને દઈ દ્યો ને તો હારો રોટલો ટીપીને તો દઉં. બાબાની વાત ગળે ઉતરી ગઈ. ચારે છોકરા સાંજે આવ્યા એટલે કીધું બાપા જો આમ ખર્યું પાન કહેવાય કઈ આંખ વિચાય એમ નક્કી નહીં, એટલે હવ હવ ને હવ હંભારી લ્યો તો બહુ સારું કહેવાય. એટલે પછી ક્યાં છોકરા ડાયા હોય ના પાડે. 60 વીઘા જમીન ચારે છેડે ચારે દીકરા 12-12 વીઘા દીધી, વયસમાં 12 વીઘા વાડી પડું પોતે હું તમે હો હગાવના હગા દીકરી મારું ઘર તમારે હગા મોરથી અમારે ઘરે આવે એટલે જીવાય એટલું રાખી મેરા 3-3 વીઘા ચારે લઈ લેજો, 12 વીઘા પોતે રાખ. બાબાએ હારીથી બલની જોડ તારવી લીધી. ત્યાં ડોહી ઊભી થઈ. અમારે પાલા દૂધમાં પા વાળું દૂધ વિનાનું મુર હાલે બાયું મારા બુડી લઈને ઘીરે ઘીરે અડિયું ન કઢાય, એટલે એક ડોબું હું રાખું એમ કરી ડોબું કે નાકર હેડી તારવી, ડોબું કે નાકર હેડી તારવી. હા, હવ હવની મોર આવી હોય ને ખબર હોય કઈ આકર હેડી છે, કઈ દૂધ તારી અહીં છે.
અને એમાં ચોમાસું આવ્યું ને પોતપોતાના ખેતર પોતપોતાની વાવણીઓ ગયા. બાબા વીઘા આવ્યું ભાગમાં ગયો વાવણી કરવા, ઉથલ વૈરો ન વૈરો અને મારા વાલીડાએ મહેરબાની કરીને અંદરા ધાર મંડાણો તો એક ઝાડવે પંખીડું બીજે ઝાડવે ન જઈ શકે એવો મેં મંડાણો બપોર સુધી બે દોરો ન દીધો ઝાડવાને. થોડાનો બાપો થર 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 ધ્રુજે પલરી ગયો આખો ઝાડવે ઉભો રહ્યો. ઝાડવું પછી તો કેટલું દિલે નરિયા ન દિલી હકે ના ઝાડવું કેટલું દિલે. એમાં હુરજ નારાયણે દોરો દીધો અને ડોહી ભાત દેવા આવી. એ અડધી અડધી કિલાના પગરખા બે હાથમાં અને માથે દોણકી, દોણકીમાં કઢીને બે રોટલા અને શેઢે લહરક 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 કરતી હેલી આવે. તો એમ નથી કહેતો કે હવે હું હાથી આંકા જેવડો નથી ને તું ભતવાડ થયા જેવડી નથી. હવે હું હાથી આંકા જેવડો નથી અને તું ભતવાડ થયા જેવડી નથી. મારા હાથમાં રાઈ ભૂંડી લાગે, તારી માથે ભાત ભૂંડું લાગે. એ માંદો પીડ્યો ભાભો, મરે તો ભાભો જ મરે. છોકરા તો ખબર કાઢી કાઢીને વયા ગયા, ખબર કાઢી કાઢી વયા ગયા. એમ ડોહી ઘણી ઘણી ખાટલા પાસે જઈને કે હે મને ઓળખો? એને એમ કે ઓળખતા ભૂલી ગયા. સોડા બાટલીના તરિયાના કાચ જેવા ચશ્મા ચડાવીને કે હે મને ઓળખો, હે મને ઓળખો? તે 999 નાયડોનું લોહી ભેરું કરીને બાબાએ કીધું કે તને મારી નાની ઓળખી ગઈ, મારી દાદી ઓળખી ગઈ, મારી દાદી દાદી ઓળખી ગઈ, તને તઈ ઓળખવાની જરૂર હતી. ટબુડી સા લઈને આવે ને મોઢા સામું જોવાતું નથી, કારું સાહ જેવું થઈ ગયું. તે દી ઓળખી લીધી હોત ને તો ચાર ચાર છોકરાને મારે વાવણી કરવા જવું પડે. આ બધા તારા પ્રતાપ, તારા પ્રતાપ. તમે માનો છો કે આ વિધાતા લખીને મોકલે? વિધાતા ભાવ આવો સમય છે લખવાનો? આ કઈ વિધાતા લખીને મોકલું ન હોય, આપણા હુર ઊભા કરેલા છે. હા હા, એક જણો રાત્રે આવી ગયો તો ખાટલો ભેરો લઈ ગયો તો ખાટલો કોકે કીધું ખાટલો કાં ભેરો લીધો? એ કે ખાટલા વિના મને રાત્રે નીંદર ન આવે. તે હુવે 100 કલાક ને સાસરેથી ઉભાડે 18 કલાક. બહુ ઝીણી વાત છે. હુવે 6 કલાક ને ઉપાડે 18 કલાક. થોડાક સુખ માટે થઈને માણસ કેટલો દુખી થાય, કેટલો દુખી થાય. તો પરમ પરમાત્માને પ્રાર્થના કરી, બાપ સાયા હિતનો દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું, મારે ઘેરથી કોઈ અતિથિ ભૂખો ન જાય, કોઈ અતિથિ ભૂખો ન જાય.